ગુરુ પૂર્ણિમાના દિવસ નિમિત્તે ગુરુ પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો આજે ગુરુ પૂર્ણિમાના દિવસ નિમિત્તે ગુરુ પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો આજે વડોદરામાં અટલાદરા સ્વામી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં વડોદરાના લોકો દર્શન કરવા મટ્યા હતા સાથે વડોદરાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પટેલ જયેશભાઈ પરમાર તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે સ્વામિનારાયણ ભગવાનના જળ અભિષેક કર્યા સાથે આશીર્વાદ પણ લીધા ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ એ ભારતીય પરંપરામાં વર્ષ દરમિયાનમાં જે કંઈ પણ વ્યક્તિના માધ્યમથી આપણને કંઈને કંઈ શીખવા મળ્યું હોય પછી એ વ્યક્તિ આપણા કુટુંબની વ્યક્તિ હોઈ શકે આપણો મિત્ર હોઈ શકે આધ્યાત્મિક આપણા ગુરુ હોઈ શકે અથવા તો શિક્ષણના ક્ષેત્રમાં આપણને કોઈ નવી જાણકારી આપણો વ્યક્તિ પણ હોઈ શકે ગુરુની કોઈ ઉંમર હોતી નથી ગુરુ આપણાથી મોટા પણ હોઈ શકે ગુરુ આપણાથી નાના પણ હોઈ શકે આજનો દિવસ એવો પાવન દિવસ છે કે જે દિવસે વર્ષ દરમિયાન મેં એમના માધ્યમથી આપણા જીવનમાં જે કંઈ પણ ફેરફાર થયો છે બદલાવ આવ્યો છે એને માટે એમની આજે આશીર્વાદ લેવાનો દિવસ છે ત્યારે આજે બાપ્સ મંદિર એટલે કટલાદરા મંદિર ખાતે કોઠારી સ્વામીજી અને આજે અહીંયાના ભંડારી સ્વામીજી તેમને ખાસ આજે આશીર્વાદ માટે અમે સૌ પાર્ટીના કાર્યકર્તાઓ આવ્યા છે વોર્ડ નંબર બારના ભારતીય જનતા પાર્ટીના બંને મહામંત્રીશ્રીઓ શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ અને વડોદરાના માન્ય ડેપ્યુટી મેયર ચિરાગભાઈ વોર્ડ નંબર અગિયારના અમારા પ્રમુખ જયેશભાઈ બધા જ આજે સાથે ઉપસ્થિત છે આજના દિવસે મન સ્વામીજીને આશીર્વાદ પણ લેવાનું સૌભાગ્ય મળ્યું છે સાથે સાથે આજરે મંદિરમાં ભગવાનના સ્નાન માટેનો પણ અમને લાવો મળ્યો છે ત્યારે આજનો દિવસ એ વડોદરા મહાનગરના સૌ ભક્તોનો મહત્ત્વનો દિવસ છે પોતપોતાના જે આરાધ્ય દેવ હોય પોતપોતાના જે ગુરુ હોય એ ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો દિવસ છે આ પ્રથમ જગ્યા પર પાર્ટીના કાર્યકર્તા તરીકે અમે આવ્યા છે અહીંયાથી બ્રહ્માકુમારી અને ત્યારબાદ ગુરુ પ્રસાદ સ્વામીજીએ આયોજન કરેલ હરિપ્રબોધન સ્વામીના કાર્યક્રમમાં અને ત્યારબાદ સાંજના સમયગાળામાં વૈષ્ણવ સમાજના ત્રણેય ગુરુજી એટલે વજરાજ બાવા દ્વારકેશલાલજી અને વાગેશ બાવાજી એમને ત્યાં પણ આજે દર્શન અને આશીર્વાદ માટે જવાનું છે આજના આ પવિત્ર દિવસે વડોદરા શહેરના સૌ નગરજનોને ગુરુપૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું આજરોજ ગુરુપૂર્ણિમાના પાવન દિવસે અટલાદરા સ્વામિનારાયણ મંદિરમાં અમારા સૌ કાર્યકર્તાઓ શહેર પ્રમુખશ્રી જોડે અમે આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ ગુરુ પૂર્ણિમાનો દિવસ દરેક ભક્તો માટે ખૂબ જ મહત્ત્વનો હોય છે જે પોતાના ગુરુના આશીર્વાદથી જીવનમાં આગળ વધતા હોય છે તેઓ આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના આશીર્વાદ લેવા માટે દરેક ભક્તો પોતપોતાના ગુરુને મળવા જતા હોય છે એમ આજે અમે પણ અહીંયા આગળ અટલાદરા મંદિરે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે We'll